હેલો મિત્રો, મહાદેવ, કેમ છો બધા? I hope કે બધા મજામાં જ હશે. તો તમે બધા ઘણા દિવસોથી જોતા હશે કે આપણા વિડીયો છે એ સમયસર આવતા નથી. અને આજે ઘણા સમય પછી હું અને વર્ષા સાથે મળી અને વિડીયો બનાવીએ છીએ. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરતા પહેલા આપણે થોડી ઘણી ચર્ચા કરી દઈએ અને થોડી ઘણી આપણે વાતચીત કરી દઈએ. ઘણા સમયથી આપણે ઘણા બધા સબસ્ક્રાઈબર લોકોના મનમાં ઘણા બધા પ્રશ્ન હતા, તો અમુક એમના પ્રશ્નના જવાબ દઈએ અને આગળના સમયમાં વિડીયો છે એ કઈ રીતે આવવાના છે એની આપણે થોડી ઘણી ચર્ચા કરી દઈએ. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલા તો આપણે પહેલો જ આપણો પ્રશ્ન એ છે કે વિડીયો આપણો રેગ્યુલર નથી આવતો. તો વિડીયો રેગ્યુલર ન આવવાના ઘણા બધા કારણ છે. કારણ કે વર્ષા છે એ પણ, એને પણ ટાઈમ હોતો નથી, બરાબર? અને અમે એક વસ્તુની શરૂઆત તો કરી દીધી, તમારા બધાના સાથ અને સપોર્ટથી એક વસ્તુની શરૂઆત તો કરી દીધી, પણ શરૂઆત કરી અને પછી એ તો અમે ક્યારેય વિચાર્યું જ નહોતું, બરાબર, કે એક વસ્તુ શરૂઆત કરી અને એમાં કન્ટિન્યુ આપણે એમાં રહેવું પડશે. પણ આપણે પછી ઘણી બધી ખબર પડી કે આમાં કન્ટિન્યુઅસલી રહેવા માટે ઘણો બધો ટાઈમ જોઈએ અને ખરેખર અમે બંને તો નોકરી કરીએ છીએ એટલે બંને પાસે એટલો બધો ટાઈમ ન રહેતો, એટલા માટે વિડીયો આપણા સમયસર ન આવતા. પણ આગામી સમયમાં, ટૂંક સમયમાં આપણા વિડીયો રેગ્યુલર આવે એવા અમે પ્રયત્ન કરશું. ઘણાય સબસ્ક્રાઈબર લોકોને એવું હોય કે આપણે સબસ્ક્રાઈબ ચેનલ કર્યું છે તો વિડીયો તો સમયસર આવતા નથી, તો પછી આગળ શું કરવું, બરાબર? તો એ બધાના જવાબ છે, બરાબર? એને બધાયને હું કહું છું કે આપણા વિડીયો રેગ્યુલર સમય પ્રમાણે આવી જશે, એના માટે અમે પણ મહેનત કરશું, બરાબર? કે તમે એક સબસ્ક્રાઈબ કર્યું છે તો તમે કંઈક પણ સારું લાગ્યું છે અમારા પ્રત્યે એ જાણીને તમે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કર્યું છે, તો અમને બધાને એવો વિશ્વાસ છે કે તમને અમારા વિડીયો પસંદ આવે જ છે, બરાબર? તો તમારા લોકોની કઈ કઈ માંગ છે એ પણ અમે ટૂંક સમયમાં આપણું કોમેન્ટ સેક્શન છે, બરાબર, એ પણ આપણા રેગ્યુલર વિડીયો શરૂ કરશું, પછી આપણે કોમેન્ટ સેક્શન પણ ખોલી દેશું. એટલે કે તમે લોકો કયા પ્રકારના વિડીયો જોવા માંગો છો, બરાબર, એના એ પ્રમાણે પણ અમે આગામી સમયમાં એ પ્રમાણે પણ અમે વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. તો હવે આપણે બીજી ચર્ચા કરીએ, બરાબર? તો આ પેલો આપણો જે પ્રશ્ન હતો કે વિડીયો સમયસર આવતા નથી, તો આપણા જે સબસ્ક્રાઈબર લોકો છે મેં જણાવી દીધું કે ટૂંક સમયમાં આપણા વિડીયો રેગ્યુલર આવી જશે. હવે બીજો એ પ્રશ્ન કે ટૂંક સમયમાં અમારા મેરેજ પણ આવે છે, તો આગળ I think લગભગ 1.5-2 મહિના પહેલા અમે બંને સાથે વિડીયો બનાવ્યો હતો, એમાં આપણે ચર્ચા કરેલી હતી કે આપણા તમામ જે લગ્નની સમગ્ર હિન્દુ ધર્મ પ્રમાણે જે લગ્નની જે તમામ પ્રકારની લગ્ન લખાણથી લઈ અને આપણે લગ્ન પૂરા થાય ત્યાં સુધીની સમગ્ર વિધિ છે, બરાબર, એ અમે તમને બતાવવાના છે, બરાબર. કદાચ એ સમય દરમિયાન આપણે ટાઈમ તો કદાચ ન મળી શકે કે રેગ્યુલર એને એ જ દિવસે વિડીયો અપલોડ કરી શકીએ, પણ સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ પહેલેથી છેલ્લે સુધી અમે વિડીયો તમને લોકોને બતાવવાનો પ્રયત્ન કરશું, બરાબર. અને આગળ બીજી આપણે એક વાતચીત કરી દઈએ કે આપણે એવી રીતના કંઈક શેડ્યુલ ગોઠવવાનું છે કે ભલે અમુક દિવસો આપણા વિડીયો વચ્ચે ન પણ આવે, પણ તમને એક ઘણા લોકો છે તો ઘણા બધા અધર સમાજના, અધર ધર્મના મેરેજ કઈ રીતે થાય છે એ જોવાનો ઘણાને બહુ ઇન્ટરેસ્ટ હોય છે, બરાબર. તો અમે અમારા શરૂઆતથી લઈ અને અંત સુધી જે અમારા મેરેજ છે એ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરશું. તો હવે લગ્ન ટૂંક સમયમાં નજીક છે, બરાબર.
હવે તો એક મહિનો પણ નથી.
હા, એક મહિનો પણ અમારા લગ્નનો છે નહીં. તો હવે આપણે આજના વિડીયોમાં તો ખાસ એ ચર્ચા કરવા આવ્યા છીએ કે વર્ષા ઘણી બધી ખરીદી કરી લીધી છે, બરાબર.
એટલે હમણાં અમારે ટાઈમ આમાં જ જાય, ખરીદી કરવામાં અને બધી તૈયારી કરવામાં, એટલે સમયસર વિડીયો નથી આવતા.
તો
પણ જો કે હું શોર્ટ વિડીયો તો ચાલુ જ રાખું થોડો, એમાં તો બહુ કઈ જાજો ટાઈમ ન જોઈએ એટલે શોર્ટ વિડીયો મૂકી દઉં, અને આ લોંગ વિડીયોનો કઈ ટાઈમ નથી મળતો એટલે અમે નથી મૂકતા.
અમે અત્યારે શરૂઆતમાં શનિ રવિમાં વિડીયો છે, કારણ કે રવિવારે ટાઈમ મળે તો વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા, પણ હમણાં લગ્ન ટૂંક સમયમાં છે એટલે રવિવારે પણ અમે ફ્રી નથી હોતા, એટલે રવિવારે પણ વિડીયો ન બની શકતો. પણ હવે ટૂંકમાં ટ્રાય કરીશું. અને વર્ષાને હવે પૂછીએ, બરાબર, કે લગ્નની એણે કેટલીક તૈયારી કરી છે, શું શું લીધું છે, બરાબર. તો આપણા સબસ્ક્રાઈબર મિત્રોને જણાવો કે કઈ કઈ ખરીદી તે કરી છે, બરાબર. કારણ કે જે સમયમાં અમારા મેરેજ છે એમાં ઘણા બધા એ જ ડેટ ઉપર ઘણા બધા મેરેજ છે, તો એ લોકોને પણ કદાચ એમના વિશે થોડીક માહિતી મળી રહી કે ભાઈ કઈ કઈ વસ્તુની ખરીદી કરવી જોઈએ, બરાબર. તો એ આપણે કહેશે.
મેં મારા કપડાની તો બધી ખરીદી કરી જ લીધી છે અને આ થોડું ઘણું વાસણ ને હોય એ પણ કરી લીધું ને થોડી ઘણી ખરીદી વાસણની બધી મેરેજ પછી કરવાની છે. અને આ બધું કપડાની તો બધું લેવાઈ જ ગયું છે ને હવે બધું કઈ જો કે મોટા ભાગનું તો બધું થઈ ગયું એટલે હવે કઈ બાકી તો નથી રહ્યું, પણ હવે થોડું ઘણું બાકી છે ને એ હવે આ અઠવાડિયામાં રજાના દિવસે કરી લેશું.
હા, ને અમારા 6-7 મહિના પહેલા પણ અમારા લગ્ન છે એની ડેટ ફિક્સ થઈ ગઈ હતી. બસ હવે થોડા દિવસોની જ રાહ હતી, ત્યાં મારા બાપા છે એક્સપાયર થઈ ગયા હતા, એટલે અમારા લગ્ન છે વચ્ચે પોસ્ટપોન રહ્યા હતા.
એટલે ત્યારે જ અમારે કપડાની ખરીદી તો ત્યારે આને પેલા જ બધું થઈ ગયું હતું, એટલે એ તો કઈ કરવાનું નતું વધારે.
હા હા, એ સમયમાં અમારી લગભગ અમારી 100% પ્રકારની ખરીદી થઈ ગઈ હતી, કારણ કે લગ્નને હવે લગ્ન લખાણને માત્ર 3-4 દિવસ જ હતા અને મારા મોટા બાપા એક્સપાયર થઈ ગયા હતા, એટલે લગ્ન પછી પોસ્ટપોન રહ્યા હતા.
એટલે તૈયારી તો ટૂંકમાં બધી જ થઈ ગઈ, પણ આપણે વર્ષાના ભાઈના પણ હવે અમારી સાથે મેરેજ છે, તો એમાં
એની પણ ખરીદી કરવાની હતી, પણ એ પણ હવે તો થઈ ગઈ છે બધી.
હા, એના ભાઈના પણ લગ્ન છે સાથે હવે, એટલે એ પછી થોડીક જે વસ્તુ લેવાની હોય વધી જાય પાછી.
પાછી ઘણી બધી વસ્તુ વધી ગઈ ને ત્યારે આપણે એટલી બધી કઈ નથી વસ્તુ, ને હવે તો એટલો સમયમાં ગેપ રહી ગયો એટલે કેટલી બધી વસ્તુ પાછી ખરીદી કરવી પડી.
હમ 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 કારણ કે જેમ આપણે બધાને ખબર છે, જેમ સમય જાય એમ આપણી પાસે જે આપણી માંગ છે એ વધવાની જ છે. એટલે વચ્ચે 6-7 મહિનાનો સમય આવ્યો એટલે એમાં ઘણા બધા નવા નવા વિચારો આવ્યા કે હવે આમ નહીં પણ આમ કરવું છે, હવે આમ નહીં પણ આમ કરવું છે, એમ ટૂંકમાં ખરીદી પણ વધતી ગઈ. તો હવે થોડુંક એ કહી દે કે તે કઈ કઈ વસ્તુ લીધી છે.
તો મેં મારા માટે બે સાડી લીધી, પછી આ ઓલું પાનેતર કહેવાય એ લીધું છે. પાનેતર તો નથી લીધું, પણ પાનેતરની ચોલી આવે ને એ લીધી છે.
હમ
પછી આ બધી કટલેરી ને વાસણ ને એવું બધું લીધું. કઈ વધારે તો કઈ કપડાં નથી લીધા. પછી આ પીઠીમાં પહેરવાના, પછી આ મારા બાપાના છોકરાની જાન છે એમાં પહેરવાની ચોલી એક લીધી, એવું બધું લીધું છે.
હમ
ને એકાદ ભાડે લીધું છે.
હમ મારે પણ જો કે મોસ્ટ ઓફ ખરીદી તો થઈ ગઈ છે, પણ ટૂંકમાં હવે થોડોક સમય વીતી ગયો ને એટલે પાછું કંઈક નવી ઈચ્છાઓ જાગી છે પાછી, કે હવે પેલા જે આ વસ્તુ લીધી હતી તો હવે થોડાક વિચારવાની ક્ષમતા વધી ગઈ.
મારે પણ એવું થયું, મેં પેલા પીઠીના કપડા લઈ લીધા હતા, પણ હવે મને નથી ગમતા એટલે મારે પાછી બીજા લેવા કપડા.
હા. હમ પેલા મેં માત્ર વર્ષા પણ મારી જોડે ખરીદીમાં હતી એટલે એને ખબર હતી, બરાબર, કે મેં માત્ર 2 જોડી કપડાં લગ્ન માટે લીધા હતા, બરાબર. બાકી બધાય છેક દાંડિયા રાસથી લઈ અને છેક જાનમાં આપણે ફેરા ફરવાના હોય ત્યાં સુધીના તમામ કપડાં ભાડે લીધા હતા. એનું કારણ એ છે કે મેં આગામી સમયમાં ઘણા બધા કપડાં એવા કે મેરેજમાં પહેરવા જેવા છે, બરાબર, એ લઈ લીધા હતા. પણ એ કપડાં લઈ અને પછી ઘણો બધો અફસોસ થાય કે એ કપડાં તો પછી આપણે પહેરી ન શકીએ. એટલે પછી એ નક્કી કર્યું કે લગ્નમાં કોઈ પણ કપડાં ભાડે જ લેવા છે, લેવા નથી, કારણ કે એ પછી કપડાં આપણે પાછા પહેરી શકતા નથી, બરાબર. એટલે એ પછી નક્કી કર્યું હતું. અને હમણાં પણ પાછું ટૂંકમાં થોડાક સમય પહેલા જે આ કપડાનું જે છે એનું આયોજન મેં પાછું બદલાવ્યું છે, અને એમાં મારે થોડા ઘણા સુધારા વધારા થયા છે. બાકી તારે તો કઈ સુધારા વધારા થયા નથી તે તો?
ના, મેં પીઠીનું બદલાવ્યું ને, પીઠીમાં મેં લીધા તો એ મને નથી ગમતા એટલે મેં પાછા બીજા લેવાના છે.
હા હા, એટલે થોડા ઘણા આમ ટૂંકમાં સુધારા વધારા થયા છે. અને ઘણાય મારા વિદ્યાર્થી મિત્રો અને સબસ્ક્રાઈબરો કહેતા હોય, બિચારા રોજ સાંજે 8 વાગે વિડીયોની રાહ જોઈને બેસે છે. તેના માટે આઈ એમ વેરી સોરી, બરાબર, કે અમે એક શરૂઆત તો કરી દીધી અને જે તે સમયમાં અમે કીધું હતું પણ કે આપણા વિડીયો રેગ્યુલર આવશે, પણ સમય કંઈક એવો બન્યો કે આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરી શકતા નથી, બરાબર. પણ હવે જોઈએ, આગળ ટ્રાય કરીએ, કદાચ તો આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરશું, બરાબર. એટલે તમે લોકોએ અમને સપોર્ટ આપ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર, બરાબર. અને અમારો પ્રયત્ન હોય જ છે. વર્ષાને ખબર છે કે મારે વર્ષાને તો ઘણી વખત શનિ અને રવિ 2 દિવસની રજા હોય, બરાબર. મારે તો રવિવાર એક જ દિવસની રજા હોય, તે જ હા, રવિવારે પણ મારે બપોર સુધી ક્લાસ હોય અને પછી હું વિડીયો માટે ટાઈમ ફાળવું છું.
એમાં પણ ક્લાસ હોય રવિવારે પણ.
એનું કારણ એ કે ભાઈ તમને લોકોને એક રવિવારનો દિવસ હોય તો એમાં એકાદો વિડીયો બની જાય તો પણ તમને લોકોને એમ થાય કે ચેનલ છે એ ચાલુ છે. બાકી ઘણા પાછા વિડીયો ન આવે તો કે ઘણા પાછા એમ કહે સાહેબ ચેનલ બંધ કરી દીધું, બરાબર, આમ કરી દીધું, તેમ કરી દીધું. એટલે ચેનલ એક વખત સ્ટાર્ટ થાય પછી એ બંધ તો ન થાય, પણ આપણા સમય પ્રમાણે આપણે વિડીયો એમાં નાખતા રહીએ.
અને શોર્ટ વિડીયો તો હું દરરોજ મૂકું જ છું ને એમાં પણ સારા જ રિવ્યુ છે, ઘણા બધા વ્યૂ આવે છે.
શોર્ટ વિડીયો તો વર્ષા રોજ અપલોડ કરતી જ હોય, ક્યારેક કદાચ ન ટાઈમ મળે તો ન કરી શકે, પણ શોર્ટ વિડીયો તો અપલોડ કરે જ છે. હવે ટૂંકમાં આ વિડીયો એક આપણે ચર્ચાનો વિષય એક બની ગયો, બરાબર, કે આપણે એક ચર્ચા કરી તમારી સાથે વાતચીત, બરાબર, કે વિડીયો સમયસર નથી આવતા, પછી મેરેજની થોડી ઘણી ચર્ચા કરી. મેરેજ બાબતે તો હજી ઘણી બધી ચર્ચા કરવાની બાકી છે, બરાબર. પણ આપણે જેમ જેમ થોડોક સમય નજીક આવતો જાય, કારણ કે અત્યારે આપણે એટલો બધો અનુભવ ન હોય, બરાબર, કારણ કે આપણે જેમ જેમ નજીક જાવું ને મેરેજની એકદમ નજીક જાવું ને પછી ઘણું બધું નવું નવું જાણવા મળશે, બરાબર. અમારા રીતિ રિવાજો પણ કંઈક ઘણું બધું શીખવતા હોય છે કે આમ નહીં પણ આમ કરવાનું. આપણે કોઈ દિવસ આપણે ભણેલા ગણેલા હોય એટલે ઘણી બધી બાબતો આપણે માનીએ નહીં, પણ એમાં આપણું ચાલશે નહીં, એમાં એ કહેશે એ જ આપણે કરવાનું, બરાબર. એટલે એ બધી ટૂંકમાં તમામ પ્રકારની જે અમારે લગ્ન રિલેટેડ વિડીયો છે એ તમામ અમે તમને લોકોને બતાવવાનો પ્રયત્ન કરતા રહીશું. અમે વિડીયો શૂટિંગ વાળાને પણ કહી દીધેલું જ છે કે
અને અમારું કેટલા 6-7 મહિના પહેલા તો પ્રી વેડિંગ બની ગયું છે.
હા, એ પણ એક પ્રશ્ન, હા, કે અમે જ્યારે આગળના સમયમાં અમે લગ્ન હતા તો અમે પ્રીવેડિંગ ને બધું કમ્પ્લીટ શૂટ થઈ ગયું હતું, બરાબર, પ્રીવેડિંગ કમ્પ્લીટ થઈ ગયું હતું, લગ્ન કંકોત્રી પણ છપાઈ ગઈ હતી અને આ લોકોએ તો દઈ પણ દીધી હતી લગ્ન.
હા, ને અમારો તો કરિયાવર લેવાઈ ગયો હતો ને 6-7 મહિના પહેલાનો આ લોકોના ઘરે મારો કરિયાવર છે.
હા હા હા, અને પછી અમારા લગ્ન જે પોસ્ટપોન રહ્યા હતા, એટલે હવે અમે વિચારીએ બે કે 6-7 મહિના થયા તો પ્રીવેડિંગ પાછું કરવું કે નહીં, બરાબર. જોકે આપણા અમારા જે વિડીયો શૂટિંગ પ્રીવેડિંગ કરવા વાળા ભાઈ છે એ ઘણા સમયથી કહે છે કે પ્રીવેડિંગ આપણે પાછું કરવું છે, પણ હવે કરીએ તો કયા સમયે?
હવે તો ટાઈમ જ નથી રહ્યો.
ટાઈમ છે નહીં. પણ તે છતાં પણ આપણે કંઈક મેનેજ કરી, બરાબર, અને કંઈક કરશું. એટલે પ્રીવેડિંગ પણ આપણે ટ્રેડિશનલ બનાવ્યું હતું ને પ્રીવેડિંગ?
ના, ઘણું બધું, આમ બધું પ્રકારનું હતું એમાં.
હા, પ્રોફેશનલ પછી ટ્રેડિશનલ બંને પ્રીવેડિંગ કર્યા હતા.
ટ્રેડિશનલ બધું હતું એમ. એટલે અમે કઈ બહુ મોટું તો નથી કર્યું, એટલે અમે આમ સામાન્ય, બહુ કઈ આમ વધારે હાઈપ નથી કર્યું.
હા, એમાં તો એ લોકોની તો ઘણી માંગ હતી કે આમ કરો ને તેમ કરો ને.
ને અમને જો કે એવું બધી કઈ આવડતું પણ નતું.
હા, એ લોકો કે એ પ્રમાણે ઊભવાનું ને એ પ્રમાણે ફોટા પાડવાના ને એ પ્રમાણે ચાલવાનું ને, એટલે આપણે કોઈ દિવસ એવું ન કર્યું. એટલે ટૂંકમાં અમને જે ટૂંકમાં અમે અમારી રીતે એને કીધું ને એ જ કર્યું. એનું ટૂંકમાં કંઈ નથી કીધું કે ભાઈ તું આમ કરતો આમ, અમને જે રીતના ઈચ્છા થઈ એવી રીતના અમે બનાવી નાખ્યું હતું. એટલે એ પ્રીવેડિંગ પણ અમે ટૂંક સમયમાં તમને લોકોને,
મેરેજ હશે ને એના થોડાક દિવસો પહેલા અમે ચાલુ કરશું.
હા, પ્રીવેડિંગના વિડીયો પણ બધા ચાલુ કરશું, બરાબર. અને પ્રીવેડિંગમાં પાછું એ છે કે આપણે જે ખરેખર આપણે ગીતને એને શોભે ને વિડીયોને, એ ગીત આપણે નહીં રાખી શકીએ. એનું કારણ એ છે કે પાછું કોપીરાઇટ આવે.
કોપીરાઇટ આવે.
હા, એટલે યુટ્યુબ પાછું એમાં ઘણા એમ હોય કે સાહેબ તમે આ ગીત કાં ન મૂક્યું, બરાબર, આમાં તો આ ગીત હું જોઈએ તો કેટલી મજા આવે, પણ એ બધા ગીત આપણે ન રાખી શકીએ, એમાં સીધું આપણું કોપીરાઇટ આવે છે. એટલે અમુક વિડીયો જે છે, બરાબર, એમાં નોન કોપીરાઇટ સોંગ, બરાબર, એ સોંગ જ તમારે મૂકવા પડે.
ને એ સોંગ તો બહુ ઓછા મળે આપણે.
હા, અને બહુ ઓછા મળે એ સોંગ. તમારે ઘણી બધી વખત ટોન જ મૂકવી પડે, એમાં ટૂંકમાં સોંગ તો બહુ ઓછા હોય, ટોન જ હોય, બરાબર. જ્યાં બેકગ્રાઉન્ડમાં તમે મ્યુઝિક સાંભળો છો ને એ મ્યુઝિક, પછી કોઈ અમારો વિડીયો હોય તો આપણે લગભગ એ પ્રોબ્લેમ થશે પ્રી વેડિંગમાં કે એમાં ઘણી બધી વસ્તુ છે એ કોપીરાઇટ થશે. પણ એ તો
શોર્ટ વિડીયોમાં ન વાંધો હોય, એમાં આપણે ડાયરેક્ટ યુઝ કરી શકીએ સાઉન્ડ, પણ આમાં તો ન જ મેળ આવે.
હા, શોર્ટ વિડીયોમાં આપણે કોઈ પણ સાઉન્ડ છે એને તમે યુઝ કરી શકો, પણ લોંગ વિડીયો છે ને એમાં તો નાનું એવું ક્યાંક જો પણ સાઉન્ડ કોઈનું આવી જાય ને તો પણ સીધો કોપીરાઇટમાં જાય. એટલે ભલે વાંધો નહીં, ટ્રાય કરશું, પછી એક બે વિડીયો કોપીરાઇટ તો કોપીરાઇટ, બીજું શું, ટ્રાય કરશું, પણ તમને ફૂલ મોજ કરાવવાની છે. તો બસ હવે કંઈ કહેવાનું હોય તારે?
હા, મારે કહેવાનું છે. તો હવે છે ને અમારે લોકોને ચેનલ મોનિટાઈઝ થવામાં આમ થોડું ઘણું જ બાકી છે, તો તમને લોકોને મારે એવું કહેવું છે કે તમે લોકો અમારો વિડીયો પૂરેપૂરો જોજો, એટલે ચેનલ જલ્દી મોનિટાઈઝ થઈ જાય. હવે થોડું ઘણું જ બાકી છે એટલે.
ઘણા વિડીયો છે થોડોક એવો શરૂ કરી અને પાછો સ્ટોપ કરીને મૂકી દે છે, બરાબર. એટલે તમે વિડીયો છે એન્ડ સુધી જોવો, અને કોઈ પણ વસ્તુ છે આપણે સ્ટાર્ટિંગમાં શરૂ કરીને મૂકી દઈએ તો આપણે ક્યારેય પણ એ વસ્તુમાં ઇન્ટરેસ્ટ નથી આવવાનો. એટલે કોઈ પણ વિડીયો છે, બરાબર, એ એન્ડ સુધી જોવાનો પ્રયત્ન કરો, એમાં ઘણું બધું નવું હોય છે, બરાબર. તો એ ખાસ અમારી રિક્વેસ્ટ. હવે કંઈ
ના, હવે તો કઈ નહીં.
તો બસ આજ માટે એટલું જ. ચાલો મળીએ એક નવા વિડીયોમાં. ચાલો, જય માતાજી.